રામ રામ સીતારામ. જો ભાઈ, આજ નીકળવાનું હે લોંગ ડ્રાઈવમાં, એટલે કે ટૂર કરવા જઈએ. કાં પૂગીએ એનું કઈ નક્કી ને. સુટકેસ ભરી લીધી અને બખડાટી બોલાવવી અને જાવું પલે. આગળ આગળ કાયમનો આપણો બ્લોગ આવતો રહે અને આપણી રીલું આવતી રહે. જાય લગભગ 15-20 દીની ટૂરમાં. ગાડી એક કરી તૈયાર. આપણે તોતા પોરો ખા આતા જો મારે આનું કરવું કામ. કઈ ગાડી લઈને જાવું? લાગે એવું કે ઝીણકી ગાડી લઈને જઈએ. આ આનું કામ કરવું લે. આપા હું હમણાં ભાગે આવી 2-4 દીમાં.
ઈ કે કે લેતો જા મણી પર.
હાલો તો આપણે જઈએ ટૂરમાં અને કાયમના માટે આગળ આગળના બ્લોગ બગડાટી બોલાવીએ. જય માતાજી. બસ એ હાર્દિક ને જવાનું હે દિલ્હી. 26મી જાન્યુઆરી આવે, મોદીનો પ્રોગ્રામ છે આપણે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો દિલ્હીની અંદર 26મી જાન્યુઆરી નદી, એટલે એને જવાનું છે દિલ્હી. અને આપણે ત્યાં કાં જાય ગાડી એનું કઈ નક્કી નથી, કારણ કે આપણે નકરી બગડાટી જ બોલાવવાની છે. એનો રૂલ્સ મુજબનો કાર્યક્રમ છે. આપણે કોઈ રૂલ્સ લાગુ પડે નહીં, આપણે ત્યાં ખબર નહીં વિદેશી વ્યા જાય.
હાર્દિકની ધારી જાય ને તારી અંધારી જાય એવું.
એનું ધાર્યું જાય ને મારું અણધાર્યું જાય. અને હા, ખાસ બીજું કહેવાનું ભૂલાઈ જાય, એકલો નથી જતો બાપુ, એની ઘણા બધા બગડાટી બોલાવવા બે બે ગાડીઓ ભરીને જાઉં, એક ગાડી નહીં બે ગાડી.
હાર્દિકની આખી ટીમ જાય અને તમારી આખી ટીમ હે.
હે?
હે આપણી જોયું કે હાર્દિકની ટીમ બગડાટી બોલાવે કે નાથાની ટીમ હરો બગડાટી બોલાવે?
અરે આપણી બગડાટી જ બોલાવવાની હે.
એવું ખબર.
કાયમનો બ્લોગ આવતો જાહે, લીલું બગડાટી બોલાવીએ નવા નવા લોકેશનમાં. અને એવા આપણે નીકળીએ, આગળથી માણસોને ભરતા જઈએ ગાડીઓમાં અને બગડાટી બોલતી જાય.
હે હાર્દિક, બગડાટી કીણી હતા બોલીએ?
આપણે તો કામ મહિનો દી હે, મહિનો દી એને થોડા રાખવાનું હે.
અને હાર્દિક ને એક મહિનો દી કે અને નાથાને તો કઈ ખબર જ નહીં.
પણ આવે હું જ મોડો.
બાકી આપણે તો બગડાટી જ બોલવાની હે.
એ આંથો જ બગડાટી બોલાવે.
એટલે ઇનોજન તો એ બગડાટી બોલાવીએ જેવું લાગે. બાકી હાર્દિકની તો એવું કામ કરે મહિના તમે થાકી રહ્યો કે કામ?
હાલે.
વાંથી ગાડી કાર હાલતી થાય.
હે?
વાંથી ગાડી કાર હાલતી થાય.
તો આ બે માટી બીજાથી આપણા ભેગા આગળ આગળ આપણી ગાડી ભર લેવાની છે ને બે? કેટલી ભરવાની આજા?
બે ગાડી બનાવવાની છે પેક.
હે?
બે ગાડી પેક થાય.
બે ગાડી પેક થાય ને?
એકમાં સામાન, એકમાં માણસો.
બાકી કાં જાય એ કઈ નક્કી ને.
ઈ નક્કી ને.
ધાર્યું જાય કે અણધાર્યું જાય.
નીકળ્યા પછી આગળ આગળ જોયું જાય. જે બાજુ રસ્તો હોલ પડે.
સીતારામ. મજામાં? તો અમે જઈએ.
ભગવાન તમને માતાજી ફેરે અને વેલારા વળી આવજો.
ના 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 ના, વહેલા ભાગે આવ્યું. અને હથવારો બધા ઘરના ને ઘરના હે ને, એટલે કઈ ઉપાધિ ને, બધા ઘરના જ છે.
ઘરના છે બધાય. ના. બધા ઘરના જ છે. નિરાંતે હાલજો.
ના ના.
હમણાં હાલો, હમણાં. હા, જાઓ.
Bye bye.
ભલા એક જણા જીગા કરી દો.
ગાડી ચડાવી જામનગર વાળે પાટે હો. ટોલ પ્લાઝા આવે કે?
Toll plaza.
આજા.
Toll plaza. RTO ઊભો ભાઈ.
હે?
RTO, RTO.
RTO. જો ભાઈ, મોર્નિંગનો સમય છે અને ડાકોર પુગાવ્યા. ડાકોરના રાજા મુરલીધર રણછોડરાય. આપણે સંપલ ક્યાં ઉતારવાનું છે હવે? હે? હા, ઉતારવાનું થાય આજે સંપલ કે? આ બાજુ જ ઉતારવાનું થાય સંપલ. સવારના 6 વાગ્યા, ડાકોર પૂગ્યા. હે? સુવર્ણ તુલાધામ, હા.
સુવર્ણ તુલા.
સોનાનો થાંભલો. સોનાનો થાંભલો ને એટલે હાકર ને બધા સોનાનો. એ થાંભ રહ્યો સોનાનો.
મોર્નિંગના 6:15 થયા. હે?
જોઈએ લ્યા મહેતા.
રણછોડ રાયનું મંદિર.
ડાકોરના ઠાકોર રણછોડરાય. 6 વાગ્યામાં તા ફૂલ ટ્રાફિક હો. દર્શન કરવા અટાણે આરતી થાય, દ્વાર ખુલ્યા. આરતી થાય 6:15 વાગ્યામાં ડાકોર.
આજા મહીસાગર ને?
મહીસાગર હો ભાઈ.
મહીસાગર નદી જબરજસ્ત હો ભાઈ, વાતું પૂરી.
આ બાજુ જો.
જબરજસ્ત હો, ખોખર તો છે. તો આ છે મહીસાગર નદી અને ડાકોરથી લગભગ 10-15 કિલોમીટર સેટી આવે કે પરબારી નો?
20 કિલો, 20.
20 કિલોમીટર. બોલું જબરજસ્ત, બોલ, જબરજસ્ત હો ભાઈ. જો ભાઈ, અમે ડાકોરના ઠાકોર રણછોડ રાય ના દર્શન કરીને નીકળેગા અને ખરેખર આ બાજુ તમાકુનું વાવેતર મોટા પાયે અને આપણે જીવાભાઈ ડ્રાઇવિંગ કરે, અમે બધા બેઠા. હે.
બધી તમાકુ જ છે બધી.
માટિયું કંઈક જરાક એવો ફ્રેશ થયા આજા.
હા ભાઈ.
જો આ બાજુ તમાકુનું વાવેતર, પાંતરી કયો કે પછી હાદી તમાકુ કયો કે જી કીએ નહીં આજા.
બધું 35, 38, 36 બધી આમાંથી જ બને.
હા, જો આ તમાકુનું વાવેતર.
લોકડાઉનમાં લઈ ગયા હતા, ન જડતું ને. અમારા આ બાજુ એક ભાઈ તબેલો કરી બેઠો, ત્યાં આવ્યો તો લઈ આવ્યો.
આગળ આગળ જઈએ. જો ભાઈ, અમે મોર્નિંગના 10, 10:30 જેવું થયું અને જામવા જિલ્લે પૂગી આવ્યા અને રાજુભાઈને એ કે મોર્નિંગમાં આપણે કે સા નથી મળ્યો તો મૂડ બરોબર નથી, એટલે રાજુભાઈ સા મુકાવી.
સ્પેશિયલ.
હે?
હાથે બનાવ્યા, કારીગર લઈને આવ્યા ભેગા.
કારીગર ભેગા લઈને આવ્યા અને સા ઈ બને. આજ આપણી એમપીના જિલ્લામાં હે કે હે એમપી જિલ્લામાં. અને અમારે આ બાજુ અતુલભાઈ ને, અતુલભાઈ ને જો આ રોડ માથે આમ સાઈડમાં બેહીને આરામ કરે, એ કે જો ચા આવી જાય.
અતુલભાઈ ભાંગરા.
હે?
અતુલભાઈ ભાંગરા.
અતુલભાઈ
ભાંગરા.
અતુલભાઈ ભાંગરા. અને આ ભાઈ નામ હું ભૂલી ગયો.
બાલાભાઈ લાંકસ.
બાલુભાઈ.
લાંકસ.
બાલુભાઈ ને અમારે આ વિજયભાઈ ને બે ટાપે ને ઊભા કે ઝટ સા આપે તો કંઈક મૂડ કંઈક આમ થોડુંક ફ્રેશમાં થાય. અને આ છે રોડનો નજારો. આ પડી અમારી ગાડીઓ બે, એક વ્હાઈટ કલરની, એક બ્લેક કલરની.
આપણે હવે અહીંથી ક્યાં જવાનું છે?
ઓમકારેશ્વર.
હે?
ઓમકારેશ્વર.
તો રાજુભાઈનું કહેવાનું છે કે ઓમકારેશ્વર જવાનું છે. અને ઓમકારેશ્વર જેવા કેટલું થતું છે જે?
અહીંથી 100 કિલોમીટર.
હે?
100 કિલોમીટર.
100, 150. ઓમકારેશ્વર 100 થી 150, 150 નાડે ગાડે થાય એટલે અમારે જે લગભગ 2-2.5 કલાક રસ્તો કાપવો પડીએ. ડાકોર મોર્નિંગમાં બધા દર્શન કર્યા મુરલીધરના, અને શરૂઆત અમે મુરલીધરથી શરૂઆત કરી, એ વાગે આગે દેખા જાય. જો ભાઈ ચા આપી દે ને તો કામ બને જાય. અને ખરેખરની વાત કરીએ તો મારે એમપીની પહેલી વાર ચા પીવાનું આજ થાય લાઈફમાં. એમપીનો જોઈએ આજ કેવો એનો નશો આવે. જીવાન પૂછીએ કે આપણે એમપીની ચા કેવીક થઈ, કેવીક લાગે ભાઈ ચા?
બહુ બહુ સારી બનાવી હો ભાઈ.
હે?
કારીગર આપણા હે ને એટલે
હા, હવે બરોબર.
કારીગર બે જણા આપણા.
ખરેખર કારીગર અમારે અતુલભાઈ અને બાલુભાઈ. અને ખરેખર તો અતુલભાઈની પડાણાની પાટીએ ને, અતુલભાઈની પડાણાના પાટીએ ચાની હોટલ હે. અને બાલુભાઈની પણ મેઘપર જોગવડ કે જોગવડ. અને અમારે જીવાભાઈની કૃષ્ણા ડેરી અને
શિવ ડેરી રાજુભાઈની.
રાજુભાઈની આપણે કઈ જગ્યાએ?
મોટી ખાવડી.
મોટી ખાવડી શિવ ડેરી. એટલે બધા હરખે હરખા ભેગા થયા. અને માટીયું જો અમારા સા પકવે એટલી કે નશો આવે એવી સા બનીએ.
ભાઈ ને એમ.
હાજા થાયકા નથી ને ભાઈ?
હા ભાઈ, રામ રામ. ના ના, જરાય નહીં. હજી તો શરૂઆત છે.
હે,
આજથી થાકી જાય તો કેમ 15 દી કાઢવા?
તો વાંધો નહીં.
હજી તો આજ શરૂઆત છે. આ પેલો દી ઉગ્યો એમ આપણે, એ પેલો દી જ ઉગ્યો હજી.
હે, પેલો દી ગયો કઈ. અને આ બાજુ અમારી ગાડીઓ પડ્યું, એક બ્લેક કલરમાં હે, એક વ્હાઈટ કલરમાં હે. આ છે અમારે રાજુભાઈની 9936. પેલો દી ઉગ્યો એમપીમાં, ડાકોરથી દર્શન કરે. અને આ છે અમારી ગાડીઓ. ડેકીમાં સામાન ફૂલ ભર્યો. ઓ ભાઈ, વાતું પૂર્યું. આથી જાંબુઆ જિલ્લો.